મેષ રાશિ કે જેના અક્ષર છે અલહી, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. પરિવારના સહયોગથી તમારા કામકાજ સફળ થતા જણાશે. સમાજની અંદર, કુટુંબની અંદર માન સન્માન પ્રતિષ્ઠા વધતા જણાય. જૂના મિત્ર સાથે મિલન મુલાકાત થાય, મુલાકાત તમારા માટે લાભદાયી રહેશે. આ સમયગાળાની અંદર ખાસ કરીને જોવા જઈએ તો તમારા જીવનની અંદર સારો લાભ મેળવવો હોય તો આજના દિવસની અંદર ભગવાન શિવજીના મંદિરે જવાનું અને તમારે ગંગાજલ દ્વારા અભિષેક કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત દર્શક મિત્રો કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બ વ જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર આકસ્મિક ધનલાભની શક્યતાઓ આજે વધી શકે એમ છે. આજના દિવસની અંદર વૃષભ રાશિવાળા જાતકોને વ્યવસાયની અંદર લાભ અને આર્થિક સદ્ધરતા મળતી જણાય. વિદ્યાર્થી બંધુઓ માટે આજે ઉત્તમ દિવસ છે. પરિવારની અંદર થોડી ઘણી શાંતિનું વાતાવરણ પણ જળવાઈ રહેતું જણાશે. આજના દિવસની અંદર તમારે સારો લાભ જોઈએ છીએ તો ભગવાન ગણેશની આરાધના કરો. ભગવાન ગણપતિની પૂજા અવશ્ય તમારી મનોકામનાઓને પૂર્ણ કરશે અને તમને સારો એવો લાભ પણ અપાવશે. દર્શક મિત્રો, વાત આ મિથુન રાશિની ગણીએ. મિથુનના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. આર્થિક સ્થિતિ આજે તમારી મજબૂત બનતી જણાય. પરિવારની અંદર મંગલ કામનું તમે આયોજન કરી શકો. અગત્યના કામકાજની અંદર આજે તમને અનુકૂળતા રહેશે અને સંપત્તિ વાહન ખરીદવાના આજે સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ લાભ જોઈએ છીએ તો અવશ્ય ભગવાન ગણેશની આરાધના કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત દર્શક મિત્રો આપણે કરીએ ખાસ કરીને કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. વડીલોના આશીર્વાદથી તમને સારી સફળતા મળતી જણાશે. પરિવારની અંદર વાતાવરણ આનંદમય રહેતું જણાય. આ સમયગાળાની અંદર નવી વસ્તુઓ ખરીદવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળે. સુખ સમૃદ્ધિની અંદર વધારો થતો જણાશે. કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન ગણેશની આરાધના કરો, ગણપતિ મંત્રનો જપ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે નવા કામકાજની શરૂઆત થઈ તમને અવશ્ય લાભ મળી શકે. પ્રયાસ કરવાથી કામકાજની અંદર આજે સફળતા મળતી જણાય ને પોતાની મહેનતથી પરિશ્રમની અંદર ધ્યાન આપશો તો પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. પૈતૃક જમીન જાયદાદની અંદર વડીલોની સલાહ લેશો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. આજના દિવસની અંદર સિંહ રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ભગવાન ગણપતિના મંત્રના જપ કરી દિવસની શરૂઆત કરવી, પોઝિટિવ લાભ રહેશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. યોગ્ય ક્ષમતાને ઓળખીને તમે આગળ વધશો તો અવશ્ય સફળતા મેળવી શકશો. પરિવારની અંદર શાંતિનું વાતાવરણ જળવાઈ રહેતું જણાય. આજના દિવસની અંદર સંતાનોના શ્રેય માટે મહત્વના નિર્ણયો તમે લઈ શકો. આવકના નવા નવા દ્વાર ખુલતા જણાય. આકસ્મિક ધનલાભની આજે શક્યતાઓ વધી શકે એમ છે. આજના દિવસની અંદર કન્યા રાશિવાળા જાતકોએ સારો લાભ જોઈએ છે તો ગણપતિ અથર્વ શીર્ષનો પાઠ કરો. નમસ્તે ગણપતયે ત્વમેવ પ્રત્યક્ષં તત્વમસી. ગણપતિ અથર્વ શીર્ષનો પાઠ અવશ્ય તમારી મનોકામના પૂર્ણ કરશે અને તમને સારો લાભ અપાવી શકે. કોલર તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. આર્થિક સ્થિતિ આજે તમારી મજબૂત બનતી જણાય. વ્યવસાયની અંદર ધનલાભની શક્યતાઓ આજે વધી શકે એમ છે. મિત્રો અને પરિવારથી ઉત્તમ પ્રકારનો સહયોગ મળી શકે અને વિદ્યાર્થીઓ માટે આજે અનુકૂળતા વધતી જણાશે. આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છે તો તુલા રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ગણપતિના મંદિરે જવાનું, મોતીચૂરના લાડુ અર્પણ કરવાના અને પ્રણમ્ય શિરસા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભગવાન ગણપતિની આરાધના કરવાની, અવશ્ય પોઝિટિવ લાભ મળી શકે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. કામકાજની અંદર આજે તમારે જવાબદારીઓનું પ્રમાણ વધતું જણાશે. વ્યવસાયિક નિર્ણયો લેવાથી તમને સારો લાભ પણ મળતો જણાય. દાંપત્ય જીવન તમારું આનંદમય રહે અને ધાર્મિક કાર્યની અંદર તમારી રુચિ વધતી જણાશે. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર શિવજીની આરાધના અવશ્ય કરવાની છે. ભગવાન શંકરના મંદિરે જવાનું, શિવજી મહારાજ ઉપર દૂધનો અભિષેક કરવાનો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, કરીએ આપણે ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. સાહસ અને પરાક્રમથી તમને સારી સફળતા મળતી જણાશે. વ્યવસાયની અંદર મંદ ગતિ આજે લાભ મળતો જણાય. રાજકાજની અંદર વિજયની શક્યતાઓ આજે વધી શકે એમ છે. નોકરિયાત વર્ગને પ્રગતિ ઉત્તમ પ્રકારની પ્રાપ્ત થઈ શકે, પદની પ્રાપ્તિ પણ થતી જણાય. આજે સારો લાભ જોઈએ છે તો ધન રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી શિવજીની આરાધના અવશ્ય કરવી, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. સંતાનને લગતા પ્રશ્નોની અંદર આજે તમને રાહતનો અનુભવ થતો જણાશે. જમીન, વાહન લેવા માટે આજે સારો સમય છે. પરીક્ષાલક્ષી કામકાજની અંદર આજે તમે સારી સફળતા મેળવી શકો અને માતા અને મોસાળ પક્ષ તરફથી ઉત્તમ સ્નેહ વધી શકે અને સારો લાભ પણ મળતો જણાય. ખાસ કરીને ગાયત્રી મંત્રનો જપ કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. દર્શક મિત્રો, વાત કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને સ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે શત્રુપક્ષ તરફથી સાવધાની રાખવી જરૂરી છે. કોર્ટ કચેરીને લગતા કામકાજની અંદર વિવાહ ખાસ કરીને થોડું ઘણું અંતર રાખવું આવશ્યક રહેશે. મોટા ભાઈ ભાંડુના વડીલોથી તમને સારો લાભ મળી શકે અને નાની નાની મુસાફરીના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી અથર્વ શીર્ષના પાંચ પાઠ કરી દિવસની શરૂઆત કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી છે ગુરુ મહારાજ. મનગમતા કામકાજની અંદર વિશેષ માત્રામાં તમારે ધ્યાન આપવું પડે. ધન સંબંધિત ચિંતાઓ ક્યાંક ને ક્યાંક હળવી થતી જણાય. સ્વાસ્થ્ય બાબતે તમારે કાળજી રાખવી જરૂરી છે અને પારિવારિક જીવનની અંદર વાણી દ્વારા ક્લેશ થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આ સમયગાળાની અંદર સારો લાભ જોઈએ છીએ તો મીન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શંકરના મંદિરે જવાનું, જલ અને દૂધનો અભિષેક કરવાનો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. રોકા